હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે ભરેલા શિમલા મિર્ચની સબ્જીની રેસીપી શેર કરીશ. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. આપણે શિમલા મિર્ચનો ઉપરનો ભાગ નીકાળી લઈશું આવી રીતે. હવે વચ્ચેથી આ રીતે કટ કરી એના બે ભાગ કરી લઈએ. હવે આ રીતે બધો બીજનો ભાગ નીકાળી લઈશું, જેથી આપણે એમાં સ્ટફિંગ ભરી શકીએ. એક પેન મૂકી દીધું છે, એમાં જીરું ઉમેરીશું, તેલ ઉમેરી દઈશું, હિંગ ઉમેરીશું, ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈએ, આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, એને પણ સરસ મિક્સ કરી લઈએ. હવે આપણા રેગ્યુલર મસાલા ઉમેરીશું, જેમાં લાલ મરચું પાવડર છે, તમારે તીખાશ પ્રમાણે ઉમેરી શકો, મીઠું ઉમેરીશું, ધાણા જીરું પાવડર છે, હળદર પાવડર છે. લાસ્ટમાં ગરમ મસાલો ઉમેરીશું, લીંબુનો રસ ઉમેરી દઈશું. બાફેલા બટેટા છે, જેને હાથેથી આ રીતે મેશ કરી અને ઉમેરી દઈશું. લીલા ધાણા ઉમેરી દઈશું. હવે આ સ્ટફિંગને આપણે શિમલા મરચ મરચાં છે જે કટ કરીને રાખ્યા છે એમાં ભરી દઈશું. આવી રીતે સરસ દબાવીને ભરી લેવાનું છે સ્ટફિંગને આ રીતે. ગેસ ઉપર એક પેન મૂકી દીધું છે, એમાં આપણે થોડું તેલ ઉમેરીશું. થઈ ગયું છે. હવે આપણે એમાં શિમલા મરચાંને મૂકી દઈશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીશું અને એને સરસ ચડવા દઈશું. ઉપરથી થોડું મીઠું ઉમેરીશું, જેથી ઉપરના શિમલા મરચના પડમાં મીઠું સરસ રીતે સેટ થઈ જાય. થોડીક વાર થાય પછી એની સાઈડને આ રીતે બદલી દઈશું, જેથી બધી બાજુથી સરસ રીતે શિમલા મરચાં ફ્રાય થઈ જાય. તમે પણ એકદમ ધીમી આંચ ઉપર અને સરસ રીતે બધી બાજુથી ફ્રાય થઈ જાય ત્યાર સુધી એને ફ્રાય કરી દેજો. આપણા ભરેલા શિમલા મરચ મરચાં બનીને તૈયાર છે. હવે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી છે એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.